હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. નમસ્કાર ગુજરાત. ખોડલધામનું અલ્ટિમેટમ થાય છે પૂરું. આજે 14 તારીખ થઈ ગઈ છે. કોઈ પણ પ્રકારનો રિસ્પોન્ડ સંસ્થા દ્વારા આપવામાં આવ્યો નથી. રાણપરિયા પરિવારમાં બસ એમને એટલું કામ કરી દીધું છે કે ડીએસપી સાહેબ સાથે મુલાકાત કરાવી દીધી છે રાણપરિયા પરિવારની, અને મુખ્યમંત્રી સાહેબ શ્રી સાથે પણ મુલાકાત કરાવી દીધી છે રાણપરિયા પરિવારના ઓલા સભ્યોની, એમના ઘરવારના, આ તે છોકરાઓની. તમામ કાર્યક્રમો થઈ ગયા છે પૂર્ણ. હવે આવે છે આપણી વારી કે હવે આપણે ખોડલધામનું શું કરવાનું છે, બરાબર? એટલે ખોડલધામના લગભગ 20 ટ્રસ્ટીઓને તો તાવ આવી ગયો છે, 3-4 દિવસ થયા, અને ખૂબ ભલામણો આવે છે કે રવા દો રવા દો, પણ નહીં, હવે તમારું કામ થઈ ગયું છે પૂર્ણ. નવો કાર્યક્રમ તમે સાંભળી લેજો મિત્રો, બરાબર? નવા કાર્યક્રમની અંદર જામનગર જેપી મારવિયાને હરાવવા માટે ખોડલધામે કેવા ખંજરો માર્યા, બરાબર? એ આપણે પ્રૂફ સાથે સમાજને દર્શાવશું. પછી કેટલા આજીવન ટ્રસ્ટીઓ અને કેટલા નિયમિત ટ્રસ્ટીઓને કેટલા રૂપિયાના ગોટાળા ખોડલધામની અંદર થયા એ પણ આપણે દર્શાવશું, બરાબર? કારણ કે આ મુદ્દો પતાવવામાં નરેશભાઈને રસ નથી, ખોડલધામને પણ રસ નથી અને સરકારને પણ રસ નથી. આ પાકું થાય છે આ એમના જવાબ મુજબ, બરાબર? કારણ કે દિનેશ બાંભણિયાને ચેરમેન થવું છે, અમારે ચેરમેન થવું નથી, બરાબર? એટલે આ કાર્યક્રમ ચાલુ રાખજો. અને ખાસ વિનંતી નરેશભાઈ પટેલને કે તમે 130 રૂપિયા થાળીના લ્યો છો ને, અમે ત્યાં ભંડારો ચાલુ કરીશું, બરાબર? આ તમારા અલ્ટિમેટમની રાહ હતી, હવે તમારું અલ્ટિમેટમ થઈ ગયું ખોડલધામનું પૂરું, અને હવે અમે ચાલુ કરીશું ત્યાં ભંડારો. જેટલા લોકો માતાજી ખોડિયાર માના દર્શન કરવા આવે છે, જેટલા લોકો માતાજી ખોડિયાર માની લાપસી કરવા આવે છે કે માતાજીની માનતાઓ પૂરું કરવા આવે છે, અમુક માણસોની કેપેસિટી ન હોય 130 રૂપિયાનું શાક રોટલી ખાવું ઈ, એટલા માટે એને રાણપરિયા પરિવાર જમાડશે, બરાબર? ખોડલધામ પટાંગણની અંદર અને તંબુ અને ટેન્ટ નાખી અને કાયદેસરનો કાર્યક્રમ ચાલુ કરવામાં આવશે. ગામડે ગામડેથી 20, 25, 30, 40, 45 લોકોને ખોડલધામની અંદર લઈ આવવામાં આવશે. ખોડલધામની અંદર આશરો આપવામાં આવશે, જમવાનું આપવામાં આવશે અને ત્યાં રહેવા માટે સગવડ પૂરી પાડવામાં આવશે, બરાબર? જે રીતના ઓલા સ્વામિનારાયણના મહોત્સવ હોય ને કઈ રીતના ઓલા તૈયાર ટેન્ટ ને સંડાસ બાથરૂમ ને લઈને ડેરો નાખે, પંજાબ વાળા નહોત નાખ્યો આંદોલનમાં, બસ એવો જ ડેરો ખોડલધામની અંદર પડવાનો છે. 3-4 દિવસમાં આજથી કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. તમારું અલ્ટિમેટમ પૂરું થઈ ગયું છે, એટલે તમારી મનની મનમાં રહી ન જાય નરેશભાઈ કે અમને ટાઈમ તમે નો આપ્યો. અમે તમને પૂરો ટાઈમ આપી દીધો છે, અમારું કામ થઈ ગયું છે પૂર્ણ. હવે તમે ખેલ જોવો ખોડલધામના. હા, અને ગાદી ખાલી કરવાની એટલે કરવાની. રાણપરિયા પરિવાર એની રીતે લડશે, અમે અમારી રીતે લડશું. એટલે પધારજો સમાજ. આજકાલમાં બેનર બહાર પાડી દેશું આપણે બરાબર? અને જે પણ લોકોને ખોડલધામ આવવું હોય, જે પણ લોકોને ખોડલધામ રાણપરિયા પરિવારની સાથે ન બેસવું હોય તો એમનેમ બેસવું હોય સમાજ માટે, સમાજના પરિવાર માટે, તો પધારો. તમારી તમામ સગવડ, તમારી તમામ સુખ સુવિધાનું ધ્યાન અમે રાખીશું. પણ આ લોકોને અહીંથી ઊભા કરી અને ન્યાય અપાવી અને ખોડલધામની અંદર જે કાળા બિલાડા બેસી ગયા છે એને ઘર ભેગા કરવાની જવાબદારી આપણી છે, બાકી કોઈની નથી. અને આ આંદોલનથી કે આ કાર્યક્રમ કરવાથી સમાજને શું શીખ મળશે? કે સમાજને ઈ શીખ મળશે કે આપણે આ આગેવાનો ઉપર રહેવાનું થતું નથી. આપણે આ આગેવાનો ઉપર રહેશું એટલે આપણો કાર્યક્રમ થશે નહીં. આપણે આપણી લડાઈ આપણી હાથે જ લડવી પડશે, બરાબર? આ કાર્યક્રમથી શું સુખ સુવિધા મળશે? તો કે જે લોકોની જમીન આ સરકારના પાગિયાઓ પડાવી જતા, એ પડાવતા પહેલા 100 વાર વિચાર કરશે. જે લોકો પટેલના છોકરાઓને પોલીસ સ્ટેશનની અંદર પૈસા ઘાઈસા કોઈ કેસ ગુના વગર પોલીસ વાળા મારવા મળતા, એ પોલીસ વાળા માર્યા પેલા 100 વાર વિચાર કરશે. આનું પરિણામ એવું આવશે મિત્રો, બરોબર? ખાલી રાણપરિયા પરિવાર પૂરતું નથી, પણ સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ પાટીદારો અને તમામ સમાજના લોકોને આમાં ફાયદો થવાનો છે. એટલે પધારો ખોડલધામ. કાલ આજે માતાજીનું શ્રીફળ વધેરવા જાઉં છું અત્યારે માટેલ. શ્રીફળ વધેરીને આપણે કાર્યક્રમ ચાલુ કરીએ. અને જે બાગડ બિલ્લા ખોડલધામની અંદર રાજ કરી ગયા છે અને બાપ દાદાની પેઢી બનાવીને બેઠા છે,
એને વસ્તુ સાબિત થઈ ગઈ
કે નરેશભાઈનું ખોડલધામમાં તો નથી જ ચાલતું, ઓલા ખોડલધામમાં ચાલે પણ સરકારમાં કાંઈ ખોડલધામનું ચાલતું નથી. આ એક વાત સાબિત થઈ ગઈ છે મિત્રો, બરાબર? જય સરદાર, મળીએ અને પધારો. જેટલા લોકો ખોડલધામ આવો, તમે તમારું નાનું એવું યોગદાન સમાજના કાર્યક્રમમાં આપશો, બસ એવી અમારી એક આશા. બાકી જે રીતના ખોડલધામે ગામડે ગામડે રથ કાઢી અને માણસો અને પૈસા ભેગા કર્યા હતા ને, અમારે પૈસા ભેગા નથી કરવાના. અમે ગામડે ગામડે રથ કાઢી અને જી ખોડિયાર માની મૂર્તિ મૂકીને દૂર પ્રચાર કર્યો છે ને આ ભામે, બસ આપણે એ દૂર પ્રચારને સરખો કરવાનો છે, બરાબર? જય સરદાર અને જય ખોડિયાર.